માતાજી, આ છે પાંચમો બ્લોગ. વિડીયોને લાઈક કરો, શેર કરો.
પગના લઈ લીધી.
318 થઈ ગયા છે. હા બાબુભાઈ, કશું કહેવા માગો?
જય માતાજી, જય માતાજી. સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો ચેનલને.
બીજું કશું તકલીફ?
અરે કાળી માતા બહુ વાગે છે પાણી વાળવામાં તો.
આ કાળી માતા કેવાય કાને શું કહેવાય?
જમીન માતા હે, કાળી છે, કાળી કાળી ભેંગોળ જેવી બહુ વાગે છે. ચાલો ચાલો પાણી વારવા જઈએ.
આ તો કાળી માતા બાબુભાઈ પણ ભૂલી જાય પાણી વારવામાં.
પાણી વારવામાં તકલીફ બહુ પડે છે,
આ માટી એવી છે ને તે વાગે બહુ પગમાં.
પગમાં બહુ વાગે છે, છાલા ભરી જાય છે.
આ પહેલું પાણી છે એટલે વાગે છે.
જમીન માતા હે પણ કાળી માતા આવડી ગયું, કાળી માતા આવડી ગયું તો જમીન માતા છે, કાળી માતા આવડી ગયું.
હા, તો આ પાંચમો બ્લોગ આવી ગયો. કાલ આપને અચ્છા સારો સપોર્ટ દીધો મને યાર. ગુજરાતીને હિન્દી કરી નાખું હું, એટલે હવે ગુજરાતીમાં જ બ્લોગ આવશે. પણ મને સારું આદત પડી ગઈ, પહેલાં હું વિડીયો બનાવતો એટલે તો હવે આપણે ગુજરાતીમાં બનાવશું વળી હું, જેમ કે આપણે ગુજરાતનું બનાવીશું ને.
આ પાણી ભરી
વિડીયોને લાઈક કરો, ફોલો કરો. બીજું તો હું કહેવું કે સપોર્ટ આવો કરતો રહો. ને આજ થઈ ગયા હતા 318 જોયા તો મેં, પણ ખબર નહીં કેટલા થયા હશે. હવે આ અજમાની ખેતી હવે 2-3 દાડા લાગશે, ના એક દાડામાં પડી જશે કાલ તો. હવે જુઓ અજમાની ખેતી જેવી થાય છે.
જય માતાજી, જય માતાજી. સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો ચેનલને.
બાબુભાઈ,
આ કેવી વાગે છે, હાલવામાં તકલીફ પડે છે બહુ, પણ જ્યારે પી જાય
હાલવામાં બહુ તકલીફ પડે છે. તો હવે આ વિડીયોમાં પાંચમો બ્લોગ આવી ગયો છે.
ત્યારે આનું હલાતું નહીં કાળી માતામાં.
તો હવે બાબુભાઈ કહે છે હવે પાંચમો બ્લોગ કાલ પછી બીજો બ્લોગ આવશે. તારો વિડીયો કો લાઈક ઓર શેર સબસ્ક્રાઈબ કરો. હવે ગુજરાતી કરવાનું હે યાર.